રાજકોટમાં સર્જાયેલી આગની કરુણાંતિકા બાદ ફાયર બ્રિગેડ સજાગ થયું છે. જોકે સુરતમાં ગેરકાયદે ચાલતા ગેસ રિફિલિંગની ગેરકાયદે પ્રવૃત્તિ પર પોલીસ લાલ લાંચ કરી રહી છે. જોકે તેમ છતાં પણ આ ગેરકાયદે પ્રવૃત્તિ ધમધમી રહી હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે ગેરકાયદે ગેસ રિફિલિંગ કરનારના મુદ્દે કાપોદ્રા પોલીસે બે દુકાનો પર દરોડા કરીને બે વ્યક્તિઓની સાથે સાથે નાની મોટી 36 નંગ બોટલ પણ ઝડપી પાડી છે. સુરતમાં ગેરકાયદે ચાલતા ગેસ રિફિલિંગને ઝડપી પાડવા પોલીસ મેદાને આવી છે, ત્યારે કાપોદ્રા પોલીસે ગેરકાયદે ચાલતા ગેસ રિફિલિંગના કૌભાંડને ઝડપી પાડ્યું હતું. કાપોદ્રા વિસ્તારમાં આવેલા મોહનબાગ ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેસના બોટલોમાંથી બીજા ગેસના બાટલામાં ગેસ રિફિલિંગ કરવામાં આવતું હતું. પોલીસને મળેલી બાતમીના આધારે કાર્યવાહી કરવામાં આવી હતી, જેથી બંને દુકાનદારોને ત્યાંથી 36 નાની મોટી બોટલની સાથે સાથે વજન કાંટા અને ગેસ રિફિલિંગ માટેની પાઇપ સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા આરોપીને ઝડપી લેવા માટે પણ બે ટીમ બનાવવામાં આવી હતી. હાલ બંને આરોપીઓને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગેરકાયદે રીતે ગેસ રિફિલિંગ સાથે મોટા પાયે ગેસના બાટલાનો સંગ્રહ કરવામાં આવ્યો હતો, જેથી લોકોના જાનમાલનું નુકસાન થાય તે પ્રમાણે કૃત્ય કરતા બે દુકાનદારોની ગેસના બાટલા તથા રિફિલિંગના સામાન મળી કુલ 57,700 રૂપિયાના મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. Bureau report, G 24 news.